નમસ્તે. બેસિક એજ્યુકેશન ઓફિસર, ઉત્તર પ્રદેશમાં આ એક જિલ્લા કક્ષાનો સરકારી હોદ્દો છે. આ હોદ્દો મેળવવા માટે ઉમેદવાર ગ્રેજ્યુએટ હોવા જોઈએ અને એમણે ઉત્તર પ્રદેશ લોકસેવા આયોગની પરીક્ષા પણ પાસ કરવી પડે. હાલ આ હોદ્દો ચર્ચામાં આવ્યો છે, કારણ કે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે ક્રિકેટર રિંકુ સિંહને આ હોદ્દા ઉપર નિયુક્ત કર્યા છે. ત્યાંની રાજ્ય સરકારની આ પોલિસી છે કે સ્પોર્ટ્સ પ્લેયર્સને જાહેર સેવાઓમાં ભૂમિકા આપવી. જેમણે ભારતનું નામ આંતરરાષ્ટ્રીય સ્તર પર રોશન કર્યું હોય એમના જગ્યા માટે ધ્યાને લેવામાં આવે છે. International Medal Winner Direct Recruitment Rules 2022 હેઠળ આ નિયુક્તિ કરવામાં આવી છે. વિવાદ એટલા માટે સર્જાયો છે કે રિંકુ સિંઘ નવમા ધોરણમાં નાપાસ થયા હતા અને એ પછી એમણે ભણવાનું જ છોડી દીધું હતું. અહીં બેસિક એજ્યુકેશન ઓફિસરનું તો કામ જ શિક્ષણનું છે, તો લોકો સવાલ કરી રહ્યા છે કે તેઓ આ જગ્યા માટે કેવી રીતે યોગ્ય કહેવાય? આપના મુદ્દે શું વિચાર છે?